નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli જિલ્લાના માલપુરથી ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રમુખ લાલજી ભગતે દિલ્લી કૂચ કરી. Gujarat વાલ્મીકી સંગઠન દ્વારા સફાઈ કામદારોના પડતર પ્રાણ પ્રશ્નોને લઈને સંગઠનના પ્રમુખ લાલજી ભગત માલપુરથી દિલ્હી સુધી દંડવત પ્રણામ યાત્રાનો પ્રારંભ કર્યો. આ દંડવત યાત્રામાં સમાજના અગ્રણીઓ જોડાયા. સંગઠનના પ્રમુખ 870 કિલોમીટરની દંડવત યાત્રા યોજી વડાપ્રધાનને આવેદનપત્ર આપશે. આ યાત્રા માલપુર નગરમાંથી નીકળતા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સફાઈ કામદારોના જે પડતર પ્રશ્નો છે, સાથે જ વાલ્મીકી સમાજના જે પ્રાણ પ્રશ્નો છે તેને લઈને સંગઠનના પ્રમુખ લાલજી ભગત દ્વારા અગાઉ પણ માલપુરથી દિલ્હી સુધીની પદયાત્રા યોજીને દેશના પ્રધાનમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ વખતે તેઓ દ્વારા માલપુરથી દિલ્હી સુધી દંડવત પ્રણામ યાત્રાનો પ્રારંભ કરાયો છે.
આમ વાલ્મીકી સમાજના જે પીડિત છે એમની વેદના સંદેશ ચેનલના માધ્યમથી, અરવલ્લીના તમામ ચેનલોના માધ્યમથી સરકારશ્રીને હું અપીલ કરું છું કે હું વારંવાર સરકારશ્રીને વિનંતી કરી હતી. 2016ની અંદર હું ચાલતો દિલ્હી ગયો હતો. ત્યારબાદ ગાંધીનગરમાં જ્યારે મારી દંડવત પ્રણામ યાત્રા નીકળી હતી ત્યારે વચ્ચે મંત્રીઓ આવી, પ્રદીપભાઈ પરમાર સાહેબ, સામાજિક ન્યાય મંત્રી સાહેબ ત્યાં આવી અને પારણા કરવામાં આવ્યા હતા અને મુખ્યમંત્રી સાહેબ જ્યારે બેઠક કરવામાં આવી ત્યારે સફાઈ કામદારોના પ્રશ્નો હલ કરવાના, પણ આ દિવસ સુધી પ્રશ્નો હલ નહીં થયા. એટલે હું આજે નવા વર્ષના દિવસે 1/1/2025ના રોજ માલપુરથી હવે હું દિલ્હી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને હું મારી વેદના આપવા જાઉં છું કે Gujarat ના વાલ્મીકી સમાજના સફાઈ કામદારોને કાયમી કરવામાં આવતા નથી, કોન્ટ્રાક્ટ પદ્ધતિ પર ભરપૂર શોષણ કરવામાં આવે છે. જ્યારે ભરતી પ્રક્રિયા થતી હોય ત્યારે અન્ય લોકોમાં લેવામાં આવે છે અને વર્ષોથી કામ કરતા હોય એ લોકોને છૂટા કરવામાં આવે છે. અમારા વાલ્મીકી સમાજના બાળકોનું ભવિષ્ય અત્યારે ખતરામાં છે. જે અમારી બે જગ્યાઓ હતી એ પણ રદ કરવામાં આવી હતી. અનેક એવા 15 મુદ્દાના લઈ હું માલપુરથી વડાપ્રધાન સાહેબશ્રીને દંડવત પ્રણામ યાત્રા કરવા હું જઈ રહ્યો છું. જે સુપ્રીમ કોર્ટે જે આદેશ આપ્યો છે કે વાલ્મીકી સમાજને અતિ પછાત એને અનામતનો લાભ નથી મળ્યો, તો Gujarat માં વાલ્મીકી સમાજને અનામતનો લાભ મળે એ માટે હું માલપુરથી આ દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરું છું.